નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સાબરકાંઠાના લામડિયા પોશીના રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત થયો, જેમાં ચાર લોકોના મોત થયા. ત્રણના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત થયું. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. મહેસાણામાં સાંઈબાબા મંદિરથી માનવ આશ્રમ ચોકડી વચ્ચે બાઇક સ્લીપ થતા અકસ્માત થયો. એકનું મોત થયું, એક ઇજાગ્રસ્ત થયો. ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેમાં બાઇકની ઝડપ દેખાય છે. સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપા પર નિવેદન બાદ વીરપુર મંદિરમાં માફી માંગી. મોરારી બાપુએ કહ્યું કે જલારામ બાપાને નીચા દેખાડવાના પ્રયાસ થાય છે, સત્યને સાથે રાખવું જોઈએ. સનાતન ધર્મ પર પ્રહાર થતા રહ્યા છે. પાટીદાર અનામત આંદોલનના 167 કેસ પરત ખેંચાયા. પાલનપુરના ગઢ પંથકમાં થયેલા કેસો પર 10 માર્ચે લોક અદાલતમાં ચુકાદો આવશે. બનાસકાંઠા પાટીદાર સમાજમાં ખુશીનો માહોલ છે. હવામાન વિભાગે ગુજરાતમાં હીટવેવની આગાહી કરી. આવતીકાલથી અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં 40-42 ડિગ્રી તાપમાનની શક્યતા છે.